તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી પહેલા સહકારી બેંક કૌભાંડનો મુદ્દો ઉછળ્યો છે. બે વર્ષ પહેલા જુનાગઢ જિલ્લા સહકારી બેંકમાં કરોડોનું કૌભાંડ થયું હતું. ચૂંટણી સમયે વાંદરવડ ગામના ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો. બેંકના ચેરમેન કિરીટ પટેલ સામે ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. રજૂઆતોનો કિરીટ પટેલ સંતોષકારક જવાબ આપતા નથી. રૂપિયા લીધા નથી છતાં લાખોની ઉઘરાણીની નોટિસ મળી છે. મૃતક ખેડૂતોના નામે ખોટી લોન કોણે લીધી તેવા સવાલ ખેડૂતો કરી રહ્યા છે. કરોડોના કૌભાંડમાં અમે રૂપિયા કેમ ભરીએ તેવો ખેડૂતો સવાલ કરી રહ્યા છે. વિસાવદર બેઠક પર ભાજપના ઉમેદવાર છે કિરીટ પટેલ.
આજે અમારા ગામમાં કિરીટ પટેલ આવવાથી અમે લોકો એની પાસે ગયા હતા. અમારે દરેક કેસ બાબતથી એની હારે ચર્ચા કરવાની હતી. અમારે કોઈ એનો વિરોધ કરવા થતો નથી. અમારે ખાલી એટલું કહેવાનું થાય છે કે અમારો જે કેસનું કઈ નિવારણ આવતું નથી. તમે સ્ટેજ માથે બે એવું બોલો છો કે અમારે ઝેર પી જાય, અમે ખેડૂતનો એક રૂપિયો લઈ તો ભાઈ તમારે ઝેર પીવાની ક્યાં આમાં જરૂર જ છે? જે આવ્યું છે બરોબર, તમે એમ કહો છો અમે એક રૂપિયો ખાધો નથી, તો ખાધો એને પકડો ને ભાઈ. અમારા ગામમાં તેર કરોડ રૂપિયા જેવું થયું છે, તો તેર કરોડ રૂપિયા ગયા ક્યાં, કોણે લીધા, એ ખબર તો હોવી જોઈએ ને. તમારી પાસે અમે આવી છીએ, તમે એમ કહો છો કે તમારા ગામને અમને મત નથી દીધા, તમે તમારે જેને મત આપ્યા હોય એની પાસે તમે જાઓ. અમારે જેને મત આપ્યા એ તો તમારા ખોરે અત્યારે બેસી ગયેલો છે, તો અમારે કઈ લાઈન અત્યારે લેવાની?
બેંક તરફથી નોટિસ મળેલી, જિલ્લા સહકારી બેંક તરફથી આઠ આઠ લાખની સોળ લાખની નોટિસ. એ બાબતે મેં બહુ રજૂઆત કરી. મારું ખાતું પણ નથી બેંકની અંદર, મારું ખાતું નથી, બરાબર છે. જ્યારે હું બેંક જિલ્લા બેંકને મળવા ગયો કે ભાઈ મારું ખાતું નથી છતાં મને આ નોટિસો શેના દ્વારા આપી છે, કે તમારે કાંઈ નહીં હોય તો તમને કઈ ભરવાનું નહીં થાય. તો મેં કીધું મને એનઓસી આપો, તો એમણે એનઓસી ના આપી. આજ અઢી વર્ષ થયા હજી સુધી એનઓસી ને. આજે કિરીટભાઈ પટેલ જે ભેસાણ વિસાવદર તાલુકાના ધારાસભ્ય તરીકે જે ઉમેદવાર છે ભાજપના, બરાબર, અમે એમની સાથે રજૂઆત કરવા માંગતા હતા કે આજે આવવાના હતા, અમારી સાડા આઠ વાગ્યાની મિટિંગ હતી, એ આવવાના હતા તો પોલીસ આવી ગઈ. અમે એમને એ બારોબારથી જતા રહીએ. અમે એને પૂછવા માંગતા, રજૂઆત કરવા, ભાઈ આ અમારે ધિરાણ નથી લીધેલું છતાં પણ અમને કઈ રીતે નોટિસ મળેલી છે, બરાબર છે.
મારે અઢી લાખ રૂપિયાની નોટિસ આવેલ છે અને એનો કાંઈ નિકાલ થયો નથી. અને અમે બાવી એકવી બાવી નું નવા જૂનું કર્યા વગર એને ઈવડું ઈ ધિરાણ બોલે છે મારે જૂનું, અને ઈ નોટિસ આવી છે. અને કિરીટ પટેલ ચેરમેન છે તો એને આ વાતનો ખુલાસો કરવો જોઈએ અને બધાને બેહી અને વિગતવાર એને કરવું જોઈએ. ઈ એમ કે છે કે મેં કાંઈ કર્યું નથી, જેણે આમાં કર્યું હોય એને આમાં જેને પગલા ભરવા જોઈએ.
જુનાગઢથી જુનાગઢથી સેવા સહકારી મંડળીમાંથી આવી બે વાર આઠ આઠ લાખની નોટિસ, અટાણે સોળ લાખની નોટિસ મારી ઘરે પડી છે, તો એની માથે અમારે કઈ રીતે અટાણે ભરવા? તો આ આટલું કઈ હવે હું આ નોટિસ સહકારીમાંથી ઉપાડીને મને મોકલી દીધી પોસ્ટમાં.
કઈ બાબતની નોટિસ દીધી?
મેં મેં પૈસા ઉપાડ્યા નથી.